નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કેટલાક મહેસાણા જિલ્લાના સૌથી પ્રાચીન અને પ્રખ્યાત પર્યટક સ્થળોની માહિતી, જ્યાં શાંતિ, ધાર્મિક મહત્વની ભરપૂર છે, જેના વિશે તમારે અવશ્ય જાણવું જોઈએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો શરૂ કરીએ. તો નંબર 10 પર આવે છે શર્મિષ્ઠા તળાવ. આ તળાવ વડનગરમાં આવેલ ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતું તળાવ છે. આ તળાવ આશરે 4500 વર્ષથી વધુ તથા પ્રાચીન માનવામાં આવે છે, જેમાં કપિલા નદીના નીરથી ભરાય છે, જે અરવલ્લીની પર્વતમાળામાંથી વહે છે. સોલંકી કાળના શાસન દરમિયાન તળાવની આસપાસ પગથિયા અને બાંધકામો કરવામાં આવ્યા હતા. આ સ્થળ પ્રવાસીઓ માટે શાંતિ અને સૌંદર્ય અનુભવ કરાવવા માટે પ્રચલિત છે. નંબર 9 ઉપર આવે છે વડનગરનું તોરણ. વડનગરની અંદર આવેલ આ તોરણ માટે પણ પ્રસિદ્ધ છે, જે 12મી સદીમાં એક કમાનની સહાય કરે છે, જે કમાનને ટેકો આપે છે, જે લગભગ 40 ફૂટ ઊંચાઈ ધરાવે છે, જે લાલ અને પીળા રેતીના પથ્થરોમાં બાંધવામાં આવેલા છે. સોલંકી સમયગાળા દરમિયાન ગુજરાતના આર્કિટેક્ચરની એક વખત નિયમિત ધારણો કેટલાક જીવંત ઉદાહરણ છે, જેની શૈલી સિદ્ધપુરમાં રુદ્ર મહાલય જેવી છે. એવું માનવામાં આવે છે કે આને બનાવવા ઉદ્દેશ વિજય સ્મારક કે મંદિર પ્રવેશ માટે તરીકે બનાવવામાં આવેલા હોય. કલાકારી, પથ્થરો કોતરેલા દેવી દેવતાઓ, દૈત્ય અલંકારિત નકશીકામ સોલંકી કાળનું શ્રેષ્ઠ ઉત્તમ ઉદાહરણ માનવામાં આવે છે. નંબર 8 પર આવે છે તાનારીરી મેમોરિયલ એન્ડ ફેસ્ટિવલ. તાના અને રીરી એ 1564ની આસપાસ જન્મેલી બે છોકરીઓ વિશેની ભારતીય વાર્તા છે, જેને અકબરના દરબારમાં ગાવાનું કહેવામાં આવ્યું હતું. તેથી તેને યાદ કરવાના ભાગરૂપે તાના અને રીરી મહોત્સવનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ મહોત્સવ દર વર્ષે કાર્તિક સુદ નોમ અને દસમનું કરવામાં આવે છે, જેની શરૂઆત વર્ષ 2003માં કરવામાં આવી હતી, જ્યાં શાસ્ત્રીય અને લોકગીત, વાદન, નૃત્ય જેવી વિવિધ કલાઓ રજૂ થાય છે. સંગીત પ્રેમી માટે મોટું અદ્ભુત નજરાણું જાણવા અને જોવા મળે છે. નંબર 7 પર આવે છે હાટકેશ્વર મહાદેવ મંદિર, વડનગર. આ મંદિર 17મી સદીના ભવ્ય મંદિરમાં હાટકેશ્વર મહાદેવ નગરના બ્રાહ્મણોનું કુટુંબ દેવતા માનવામાં આવતા હતા, જે વખતે વડનગરમાં અગ્રણી સમુદાય હતા. આ મંદિરમાં શિવલિંગનું સ્વયંભૂ ઉભરી આવેલું એવું માનવામાં આવે છે. આ સ્થળ ગુજરાતના પ્રસિદ્ધ દર્શનીયમાંનું એક મંદિર માનવામાં આવે છે. મંદિરની દિવાલોમાં ઘણી બધી કલાકારી જોવા મળી જાય છે, જેમાં મહાભારત, રામાયણ, નવગ્રહોની પ્રવળી નૃત્ય કરતી અપ્સરા પણ જોવા મળી જાય છે. અહીં દર્શન કરવા તથા ફરવા માટેનો ઉત્તમ સમય ઓક્ટોબરથી માર્ચ સુધીનો માનવામાં આવે છે. નંબર 6, ધરોઈ ડેમ. આ ડેમ મહેસાણાથી આશરે 85થી 90 કિલોમીટરના અંતર પર આવેલો છે. સાબરમતી નદી પર બનાવેલો છે. આ ડેમની ઊંચાઈ આશરે 45 મીટર અને લંબાઈ 1200 મીટર છે. આ ડેમનું બાંધકામ 1978માં પૂર્ણ થયેલ છે. આ ડેમ એ સિંચાઈ, પીવાનું પાણી, વીજ ઉત્પાદન, પૂર નિયંત્રણની સાથે ધરોઈ ડેમ એક આકર્ષિત પિકનિક અને પ્રવાસીય સ્થળ પણ છે. આના નજીકના સ્થળો પણ તારંગા hill, અંબાજી મંદિર જેવા લોકપ્રિય માનવામાં આવે છે. તો તમારે આ સ્થળની પણ અવશ્ય મુલાકાત લેવી જોઈએ. નંબર 5 પર આવે છે તારંગા હિલ્સ. તો તારંગા હિલ્સ મહેસાણા જિલ્લાના વડનગરથી આશરે 30 કિલોમીટરના અંતરે, મહેસાણાથી 55 કિલોમીટરની દૂરી પર આવેલું છે.
અહીં તમને તારંગા જૈન ભગવાન અજીતનાથનું પ્રાચીન મંદિર તથા શિલ્પ અતિ સુંદર જોવા મળી જાય છે તથા મરબલના સ્તંભો અને કોતરણી અદ્ભુત નજરાણો જોવા મળી જાય છે. બાજુમાં ઘણા મંદિરો તથા ગુફાઓ પણ જોવા મળી જાય છે. લોકવાયકા મુજબ કુંવરના તળાવ, કુંવરબાઈ ગુફા પણ અહીં પ્રસિદ્ધ છે. અહીં ફરવાનો ઉત્તમ સમય માનવામાં આવે છે ઓક્ટોબરથી ફેબ્રુઆરી, કારણ કે તે સમય ઠંડુ અને સુંદર નજરાણું અને વાતાવરણ જોવા મળી જાય છે. નંબર 4 પર આવે છે થોળ લેક પક્ષી અભયારણ્ય. થોળ તળાવ પક્ષી અભયારણ્ય એક છીછરા તાજા પાણીનો ભાગ છે, જે ધાર પરની મસ્કોથી ઘેરાયેલો છે અને બાજુમાંથી ઝીંઝુવાળી જંગલ છે. ક્યાંથી જઈ શકાય? તો આ સ્થળ મહેસાણા અને કલોલ તાલુકામાં આવેલું છે. આશરે અમદાવાદ શહેરથી 27 કિલોમીટર દૂર અને મહેસાણાથી 50 કિલોમીટરના અંતર પર આવેલું છે, જ્યાં પ્રવાસી પક્ષીઓ ઓક્ટોબરથી માર્ચ દરમિયાન મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યાં જોવા મળતા પક્ષીઓની વાત કરીએ તો ત્યાં flamingo, pelican, sarus crane, painted stork, egret, heron, duck, teal, cormorant અને રન્સ જેવા અલગ અલગ પક્ષીઓ પણ તમને ઋતુ મુજબ જોવા મળી જાય છે. નંબર 3 પર આવે છે ચેહર માતાજી મંદિર, મરતોલી. તો મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં આવેલ, જે મહેસાણાથી 22 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં ચેહર માતાજીનું ભવ્ય અને વિશાળ મંદિર આવેલું છે. ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને માના દર્શન કરે છે. આ મંદિરના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. નંબર 2 પર આવે છે મોઢેરા સૂર્ય મંદિર. આ મંદિર 11મી સદીમાં બાંધવામાં આવેલું છે અને સૂર્યદેવને સમર્પિત છે. સવારની પહેલી કિરણ આ સૂર્ય મંદિર પરથી નીકળે છે. મુલાકાત માટેનો બેસ્ટ સમય છે સવાર તથા સાંજના સમયનો નજારો ખૂબ સારો હોય છે અને સાંજે લાઇટિંગ પણ મંત્રમુગ્ધ કરી દેવું હોય છે. સેલ્ફી તથા ફોટા પાડવાનું પ્રી વેડિંગ માટેનું ઉત્તમ સ્થળ, તો મોઢેરા સૂર્ય મંદિરે આવવાનું ના ભૂલાય. ત્યારબાદ નંબર 1 પર આવે છે મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાં આવેલ બહુચર માતાજીનું મંદિર, જે ભવ્ય અને ખૂબ પ્રચલિત છે. તો બહુચર માતાજી ધામ બેચરાજી તથા શંખલપુરમાં પણ બહુચર માતાજીનું મૂળ સ્થાનક છે. બેચરાજીમાં બહુચર માતાજીનું વિશાળ અને ભવ્ય મંદિર આવેલું છે. 15 મીટર લાંબુ અને 9 મીટર પહોળું અને ગુજરાતની બીજી શક્તિપીઠ માનવામાં આવે છે. અત્યારે નવીન મંદિરનું સમારકામ ચાલી રહ્યું છે. બહુચર માતાજીના સાનિધ્યમાં પૂર્ણિમાના દિવસે ભવ્ય મેળો ભરાય છે અને રાત્રિના સમયે પાલખી પણ નીકળે છે અને તેની બાજુમાં શંખલપુર બહુચર માતાજીનું મૂળ સ્થાન પણ આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. દર્શક મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી અવારનવાર આવા તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌ પહેલાં તમને મળતી રહે.